વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ નાગદેવતાના મંદિરે નાગપંચમીની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ મંદિર સાથે લોકોની અતૂટ આસ્થા જોડાયેલી છે. વડોદરા શહેરમાં શુક્રવારે નાગપંચમીની ઉજવણી કરવામાં આવી હતી. માંજલપુરમાં લોકોની આસ્થાનું પ્રતીક બનેલા એવા નાગદેવના મંદિરે વહેલી સવારથી જ ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. મંદિરના પૂજારી અંબાલાલભાઈ ચૌહાણે જણાવ્યું હતું કે આજે નાગપંચમી છે. માંજલપુર વિસ્તારમાં નાગદેવતાનું વર્ષો જૂનું મંદિર આવેલું છે. તારીખ ચાર આઠ બે હજાર બેના વર્ષમાં એક મારુતિ કારની સાથે અકસ્માત થયો હતો. તેમાં નાગમાતાએ પ્રાણ છોડી દીધા હતા. એમની પાછળ નાગદેવતાએ પણ પોતાના પ્રાણ ત્યાગી દીધા હતા અને ત્યાર પછી ગામના વડીલોએ ભેગા થઈ આ મંદિરમાં તેમની સમાધિ આપી હતી. અહીં નાગ પાંચમના દિવસે શ્રાવણ માસની અંદર અહીંયા લોકો પોતાની માનતાઓ જે માની હોય છે તે પૂર્ણ થતી હોય છે, ત્યારે તેને પૂરી કરવા માટે આવે છે તેમ જણાવ્યું હતું.
આજે નાગપંચમી છે અને નાગપંચમી નાગદેવનું મંદિર માંજલપુર ગામ મોનાલિસાની બાજુમાં આવેલું છે, જે વર્ષો પહેલાં ચાર આઠ બે હજાર બેની સાલની અંદર એક મારુતિ કારની જો એક્સિડન્ટ થયેલું, જેમાં નાગમાતાએ પ્રાણ છોડી દીધેલા અડફોટમાં આવીને, તો એમની પછવાડે નાગદેવે પણ પોતે પ્રાણ છોડી દીધા અને ત્યાર પછી ગામના લોકો બધા વડીલો મળી અને અમે અહીંયા એમની સમાધિ આપેલી છે. અને દર નાગપાંચમના દિવસે શ્રાવણ મહિનાની અંદર લોકો એ પોતાની માનતાઓ જે કંઈક માની હોય એ પોતે અહીંયા કરવા આવે છે, માનતાઓ પૂરી કરવા માટે આવે છે.